નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devની અંદર. તો જે મિત્રો ટેટ ટુ પાસ હોય એવા મિત્રો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી ફરીથી શરૂ થઈ છે, જેમાં ઉમેદવાર તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી બાર બાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એટલે કે આ ફોર્મ ભરવાનું કાર્ય આજથી શરૂ થાય છે. એના માટે એક વેબસાઇટ આપેલી છે, જો આપણને સ્ક્રીન ઉપર દેખાય છે તે પેલી જ પ્રી જ્ઞાન સહાયક dot S S Gujarat dot ORG ઉપર આપણે જવાનું છે. એ વેબસાઇટ આપણે ખોલવાની છે. તેમાં પોર્ટલ ખુલતા આપણને જે નીચે લીટીમાં આપેલું છે, જ્ઞાન સહાયક પ્રાથમિક ઉમેદવારો માટે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી અને તારીખ બાર બાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સહાયકમાં ભરતી થવા માગતા હોય, નોકરી કરવા માગતા હોય, તેના માટે આ સારી તક છે. તો આમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે? તો કે જે મિત્રો આગળની જ્ઞાન સહાયકની ભરતીમાં વારો ના આવ્યો હોય તે પણ ભરી શકશે, અને જે મિત્રો હાલ જ્ઞાન સહાયક તરીકે નોકરી કરતા હોય તે વિદ્યાર્થી મિત્રો પણ અહીં આમાં ફોર્મ ભરી શકશે. તો તે માટે તમારે આ એપ્લી આ સાઇટ ઉપર જઈ અને નીચે જે આપેલી છે આ લિંક, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે જ તમારે અહીં તમારી વિગત રજૂ કરવાની છે, જેમાં ટેટ ટુના સીટ નંબર છે તે અહીં એડ કરવાના છે, તમારા મોબાઈલ નંબર એડ કરવાના છે અને પાસવર્ડ એડ કરવાનો છે, અને છેલ્લે જે કેપ્ચા આપેલા છે એમાં આપી અને લોગિન થવાનું છે. પણ સૌપ્રથમ તમારે લોગિન થયા પહેલાં તમારે અહીં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જો તમે રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો અહીંથી આ નીચે લિંક આપેલી છે, એમાં રજિસ્ટ્રેશન કરીને એમાં બધી માહિતી ભરીને અને રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, અને ત્યાર પછી તમે લોગિન થઈ શકશો. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો અત્યારે ટેટ ટુ પાસ છે અને ક્યાંય નોકરી નથી કરી રહ્યા તે વિદ્યાર્થી મિત્રો અહીં ફોર્મ ભરી શકશે, અને જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સહાયક તરીકે નોકરી ચાલુ છે એ વિદ્યાર્થી મિત્રો પણ અહીં ફોર્મ ભરી શકશે. તારીખ છે પાંચ બાર બે હજાર ચોવીસથી બાર બાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરાયા પછી સ્કૂલ સિલેક્શન કરવાનું આવશે અને સ્કૂલ સિલેક્શન કર્યા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપણને બોલાવશે. આ બધી પ્રોસેસથી તમે માહિતગાર જ છો. કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા એ પણ તમને ખબર છે, કયા કયા અપલોડ કરવાના છે એ પણ તમને ખબર છે. જો ના ખબર હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર એનો વીડિયો મુકાયેલો છે અગાઉથી જ. પણ આ જે ફરીથી ભરતી આવી છે પ્રાથમિક શાળાની, એટલા માટે આપણે આ ફરીથી વીડિયો બનાવેલો છે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.